ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આજે પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણીના માટે સંકલનની બેઠક યોજાઈ. આ તારીખ સોળ એક બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં ઝાલોદ અને ગુરુ ગોવિંદ લીંબડીમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટે તંત્ર સજ્જ છે અને પ્રાંત અધિકારી એ કે ભાટિયાની અધ્યક્ષતામાં સંકલન બેઠક યોજાઈ હતી. આયોજનની રૂપરેખા તૈયાર કરાઈ હતી. ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભા વિસ્તારમાં આવતા ઝાલોદ તથા નવ નવરચિત ગુરુ ગોવિંદ લીંબડી તાલુકામાં આવનાર પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું સુચારુ, શાંતિપૂર્ણ અને ગૌરવપૂર્વ ગૌરવભર્યા માહોલમાં યોજાય તે માટે પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને સંકલન બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં વિવિધ વિભાગોના અધિકારીઓ, તાલુકા કક્ષાના પદાધિકારી તથા પ્રજાસત્તાક પર્વના આયોજન સાથે સંકળાયેલા જવાબદાર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈને દરેક વિભાગની કામગીરી, જવાબદારી અને સંકલન બાબતે વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. બેઠકમાં નક્કી કરવામાં આવ્યું હતું કે ઝાલોદ તાલુકાના મોવડી મુકામે તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ ઉજવણી કરાશે, જ્યારે નવરચિત ગુરુ ગોવિંદ તાલુકામાં જે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ કારઠ મુકામે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારના નવ વાગ્યે યોજાશે. પ્રજાસત્તાક પર્વના આયોજનમાં ધ્વજવંદન, પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો, શાળા મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓની ભાગીદારી, મહેમાનોનો આવકાર વ્યવસ્થા, મંચ, સાઉન્ડ સિસ્ટમ, બેઠક વ્યવસ્થા, સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ તથા સ્વચ્છતા સહિતની બાબતો અંગે વિગતવાર આયોજનની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી એ કે ભાટિયાના અધ્યક્ષસ્થાને જે વિભાગને સમયસર તૈયારી પૂર્ણ કરવાની સૂચનો આપવામાં આવ્યા હતા તથા કોઈપણ પ્રકારની ખામી ન રહે તે માટે તમામ વિભાગને મજબૂત બનવા માટે સંકલન રાખવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તેમણે કહ્યું હતું કે પ્રજાસત્તાક પર્વ રાષ્ટ્રીય ગૌરવના પર્વ છે, જેમાં જનભાગીદારી સાથે ભવ્ય ઉજવણી થાય તે માટે તંત્ર સજ્જ રહેવું જરૂરી છે. બેઠકના અંતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં નાગરિકોને જોડાવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.